ઉમરવાડા ગ્રામ પંચાયત કચેરી ખાતે આજે સવારે વિશિષ્ટ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના વિકાસ કાર્યો અને સમસ્યાના મુદ્દે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકનું અધ્યક્ષપદ તાલુકા વિકાસ અધિકારી હિરેનભાઈ બારોટ તેમજ આશીષ માંતોરોજા અને ગામના સરપંચ ઇમ્તિયાઝ માકરોડની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. ગ્રામસભામાં વિવિધ વિકાસ કામોની પ્રગતિ સાથે સરકારી યોજનાઓના અમલ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ દરમિયાન પાનોલી ઉમરવાડા અંકલેશ્વર માર્ગની નાજુક હાલત અને તેમાં વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ અંગે મજબૂત રજૂઆત કરવામાં આવી હતી. આ માર્ગના સમારકામ તથા યોગ્ય ધોરણે વિકાસની તાત્કાલિક જરૂરિયાત અંગે એક જાગૃત નાગરિક જુનેદભાઈ પાંચભાયા માંગ કરી હતી. તાલુકા વિકાસ અધિકારીએ આ મુદ્દાને ગંભીરતાથી લઈને ટૂંક સમયમાં માર્ગ મરામત અને સુધારણા માટે તાત્કાલિક પગલાં લેવાશે તેવું આશ્વાસન આપ્યું હતું. આ ઉપરાંત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન પણ આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં ગામના વિવિધ વિસ્તારમાં સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ અભિયાનમાં ઉમરવાડા ગામના નાગરિકો સહિત અનેક લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.